મંદિરોને શણગારેલા અન્નકૂટ ટેબલો ભક્તોની કતારો સાથે બસો છવ્વીસમી જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવી મંદિરોને શણગારેલા અન્નકૂટ ટેબલો ભક્તોની કતારો સાથે બસો છવ્વીસમી જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી કાર્તિક શુક્લ સપ્તમી સંત જલારામ બાપાની જન્મ જયંતિ સુરત અને આસપાસના વિસ્તારોના જલારામ મંદિરોમાં ભજન સત્સંગ ભંડારો સહિત વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં ભક્તોએ બાપાના દર્શન કર્યા વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો દર વર્ષની જેમ બુધવારે કાર્તિક શુક્લ સપ્તમીના રોજ જલારામ બાપાની જયંતીની ખૂબ જ ઉત્સાહથી કરવામાં આવી હતી ઉજવણી ભક્તોએ તેમના પરિવારો સાથે વહેલી સવારે નજીકના મંદિરોમાં જઈ સંત જલારામના આશીર્વાદ મેળવ્યા હતા શહેરના ભાગલ સ્ક્વેર નજીક બાલાજી રોડ પર આવેલ જલારામ બાપાના મુખ્ય મંદિરમાં ભક્તોની લાઈનો લાગી હતી આયોજકોએ જણાવ્યું કે વહેલી સવારથી મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા જેમાં ખાસ સ્નાન પૂજા યજ્ઞ હવન અનુષ્ઠાન મહારતી ભજન કીર્તન અને ભંડારાનો સમાવેશ થાય છે આ પ્રસંગે મંદિરમાં એક ખાસ છપ્પન ભોગ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું બાલાજી રોડ ઉપરાંત શહેરના અન્ય વિસ્તારોમાં આવેલા જલારામ રામ મંદિરમાં પણ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા રિપોર્ટર સુનિલ ગાંજવલા સુરત